હું ચારણ માલધારીની દીકરી માનલ ગઢવી, ગામ કાડડા, તાલુકો માંડવી, કચ્છ.
હમ
હું ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અમારા વિસ્તારની ફળદ્રુપ ગૌચર જમીન બચાવવા માટે અપીલ કરું છું, જે જમીન ઉપર અમારી ગાયો અને અસંખ્ય જંગલના પ્રાણીઓ આશ્રય લે છે.
હમ હમ
અને એરપોર્ટ તો બીજે ક્યાંય પણ બની શકશે, પણ અમારી ગાયો ચરિયાણ માટે બીજે ક્યાંય નહીં જઈ શકશે.
ને આપના માધ્યમથી હું કહું છું કે જો ચૂંટેલ પ્રતિનિધિઓ છે, જો અમારા ન થશે, અમારા ગામના ન થશે, તો એ ગામ પણ એમનું ન થશે.
હમ. કહેતા કેમ નથી આવું સીધી રીતે ખોંખારીને કે ભાઈ જો નહીં માને તો અમે ઉખેડી ફેંકીશું અહીંયાથી કે ભાજપને?
એ રનવે એરપટ્ટી બનેલી છે, એના વિસ્તૃતીકરણ માટે આ લોકોએ બસો બાર એકર કાઠાણી ગૌચર જમીન, ફળદ્રુપ કાઠાણી ગૌચર જમીન અને ત્રણસો પિચોતેર એકર માંડવીની રૂરલ, ટોટલ થઈને પાંચસો ને સત્યાસી એકર ગૌચર જમીન એરપોર્ટના વિસ્તૃતીકરણ માટે સંપાદન કરેલ છે.
હમ હમ
આવવાના બત્રીસ કિલોમીટર અને આવવાના બત્રીસ કિલોમીટર, એટલે કોઈ પોસિબલ નથી કે માંડવીની ગાયો ત્યાં ચરવા માટે જઈ શકે.
હમ
જ્યાં દરિયાની ક્રીક આવેલી છે, દરિયાની ક્રીક પસાર કરીને ગાયોને ચરવા માટે જવાનું હોય છે.
હમ
એટલે કેવી રીતે સંભવ છે કે આ લોકો અમને બતાડે કે આ દરિયાની ક્રીક પસાર કરીને કેમ ગાયો ચરવા જઈ શકે?
ઓહો. હમ હમ હમ
પ્લસ કાઠડા ગ્રામ પંચાયતે એ જમીનની સોઇલ ટેસ્ટ કરાવી કે આ જમીનમાં ખરેખર ઘાસ ઉગે ઉગી શકે ખરું, તો એ પણ સરકારી લેબનો રિપોર્ટ છે કે આ જમીનમાં ઘાસ ઉગે નહીં.
હમ હમ
કારણ કાઠડા ગામ હર હંમેશ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યું છે અને ભારતીય જનતા જનતા પાર્ટીને ખુબે ખુબા ભરીને કાઠડાએ મત આપેલ છે.
હમ હમ
અને હજી સુધી પણ લાસ્ટ election હતું એમાં પણ વન સાઈડ લીડ કાઠડા ગામ આપે છે.
હમ
ત્યાં દરેક રાજકીય પદાધિકારીઓને વિનંતી કરું કે તમે પણ આ ગૌચરની જે લડાઈ છે, અમારી ગૌચર બચાવવાની લડાઈ છે, ગૌચર કેમ બચે, ગૌચર માટે પણ તમે ચિંતિત થાવ એવી અમે બધાને નમ્ર વિનંતી કરીએ છીએ.
હમ. કચ્છમાં ગૌચર બચાવવા માટે સ્થાનિક આગેવાનો તો મહેનત કરી રહ્યા છે, પણ ખાસ કરીને કઠડા ગામની એક બાળકી છે માનલ ગઢવી, તેણે પણ પીએમ મોદીને અપીલ કરી છે. મહત્વની વાત એ છે કે ત્યાં વર્ષો જૂનું, સેંકડો વર્ષો જૂનું ત્યાં ગૌચર છે, જ્યાં ગાયો ચરે છે. હવે ત્યાં સરકાર વિસ્તૃતીકરણ કરી રહી છે. કોનું? તો ત્યાં નવું એરપોર્ટ કેવી રીતે બની શકે તેના માટે. હવે ત્યાં સ્થાનિકોની ફરિયાદ છે કે જો આ એરપોર્ટ બનશે તો ગૌચર જે છે સમાપ્ત થઈ જશે અને ત્યાં જે ડેરી બધી જે ડેવલપ થયેલી છે એ પણ નુકસાન થશે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનો અમારા વિશેષ કાર્યક્રમમાં. આવો સીધા આપણે કચ્છ માંડવી જઈએ અને ત્યાંના જે પુરુષ સરપંચ છે અને એમની દીકરી જે માનલ છે તેની સાથે વાત કરી કે તેઓ શું કહે છે અને તેઓએ પીએમ મોદીને શું અપીલ કરી અને જો એમની અપીલ માનવામાં નહીં આવે, તેઓ ભાજપમાં છે છતાં પછી તે લોકો કઈ રીતે સ્થાનિક ચૂંટણીઓમાં જે છે સ્થાનિક સ્વરાજ્યની એમાં ભાજપને સપોર્ટ નહીં કરે તેવી આડકતરી ચીમકી પણ આપી રહ્યા છે. સીધા જઈએ આપણે કચ્છ માનલ પાસે અને એમના જે પિતા છે ભારુભાઈ ગઢવી એમની પાસે. આપણી સાથે જોડાયા છે સીધી રીતે જે ગામમાં નુકસાન થવાનું છે અથવા તો એરપોર્ટ, વિઝ્યુઅલમાં બી તમને દેખાતું હશે કે સરકારે ગૌચર જે છે, કઠડા ગામ જેને કહેવાય, ત્યાં ગૌચરની જમીન ઉપર હવે પ્લેન ઉડવાની તૈયારી કરાવી દીધી છે. પણ મોટો સવાલ એ છે, જે ગ્રામજનોની ચિંતા છે અને ત્યાં લોકો જે વાતનો વિરોધ કરી રહ્યા છે કે ગૌચર પછી તેમની જે પશુ સંસાધન છે એ ક્યાં જશે, એક મોટો સવાલ છે. આપણી સાથે સ્થાનિક આગેવાન અને પૂર્વ સરપંચ છે ભારુભાઈ ગઢવી એ જોડાયા છે. ભારુભાઈ, શું કહેશો, આખી વાત શું છે એ પહેલા સમજાવો, કારણ કે તમે લોકો કચ્છમાં છો, બાકી ગુજરાતને ખબર જ નથી કે તમારા ત્યાં ગૌચર સ્વયં સરકાર જે છે એ લૂંટી રહી છે. બીજી ભાષામાં કહીએ તો તમારા પશુઓ માટેનું જે ગૌચર છે તે છીનવી રહી છે. હવે તમારા સંતાનોને એના માટે આગળ આવવું પડી રહ્યું છે. કે આખી ઘટના સમજાવો, શું છે અને આખી વિગત શું છે એમ?
જી સાહેબ, માંડવી તાલુકાના કાઠલા ગામનો ઇસ્યુ છે અને પ્રશ્ન છે. કાઠલા ગામના પૂર્વ સરપંચ અને કાઠલા ગૌ સેવા સમિતિના પ્રમુખ તરીકે કાઠલા ગામની ટોટલ પશુધન જે છે એ પશુધનના હિસાબે કાઠલા ગામે પાંચસો એકર જમીનની કૂટ છે અને અમારી કાઠલા ગામની કલેક્ટરશ્રીએ તેર બે બે હજાર ચોવીસના રોજ ઓર્ડર કરેલ છે ગૌચરનો. કાઠલા ગામમાં અને માંડવીની સંયુક્ત સીમમાં નાની બે હજાર એકમાં એ રનવે એરપટ્ટી બનેલી છે. એના વિસ્તૃતીકરણ માટે આ લોકોએ બસો બાર એકર કાઠલાની ગૌચર જમીન, ફળદ્રુપ કાઠલાની ગૌચર જમીન અને ત્રણસો પચોતેર એકર માંડવીની રૂરલ, ટોટલ થઈને પાંચસો ને સત્યાસી એકર ગૌચર જમીન એરપોર્ટના વિસ્તૃતીકરણ માટે સંપાદન કરેલ છે. આ જમીન ફળદ્રુપ છે. એ જમીનની અંદર સરકારશ્રી દ્વારા બનાવેલા મોટા મોટા તળાવો આવેલા છે અને ઘણા બધા વૃક્ષો આવેલા છે, ઘણા બધા જંગલના જનાવરો પણ અહીંયા આશરો લે છે. અને કાઠલા ગામના પશુધન, માંડવીનું પશુધન, કાઠલાની બાજુમાં આવેલ સિરવા ગામ એનું પણ પશુધન, કારણ કે હવે ગૌચર જમીન ગામડોમાં ઝૂંઝ બચી છે, બાકી છે નહીં. સિરવા ગામનો પણ પશુધન, સિરવા ગામની ગ્રામ પંચાયત પણ કાઠલા ગામને ઠરાવ કરી આપેલ છે ગ્રામ સભાનો કે અમારું જે પશુધન છે એ કાઠલા અને માંડવીની ગૌચર જમીન ઉપર નિર્ભર છે. અને કલેક્ટર શ્રીએ દ્વારા જે ઓર્ડર કરવામાં આવ્યું, ગૌચર નીતિને સાઈડમાં મૂકીને ઓર્ડર કરવામાં આવ્યું છે. ગુજરાતની જે ગૌચર નીતિ છે એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે તમારે જો જમીન જે ગૌચર લ્યો છો એ તો એની બાજુમાં જમીન આપવી. હવે માંડવીને જે ગૌચર જમીનનો ઓર્ડર કર્યો છે ત્રણસો પચોતેર એકરનો, એ બાંભડાઈ માંડવીથી સાત ગામો મૂકીને, એટલે જવાના બત્રીસ કિલોમીટર અને આવવાના બત્રીસ કિલોમીટર, એટલે કોઈ પોસિબલ નથી કે માંડવીની ગાયો ત્યાં ચરવા માટે જઈ શકે. પછી કાઠલા ગામની જે ગૌચર જમીન લીધી બસો ને બાર એકર અને બે હજાર એકમાં ચાલીસ એકર ગૌચર લીધેલી છે. ટોટલ એરપોર્ટમાં અઢીસો એકર કાઠલાની ગૌચર જમીન જાય છે. કાઠલાને જમીન આપે છે નાના લહેજામાં, અન્ય ગામમાં જમીન આપે છે, કારણ કે અમારી પાસે બીજી કોઈ જમીન છે નહીં, સરકારી પણ જમીન નથી, ટાવર્સ પણ જમીન નથી. ત્યારે ખરેખર બહુ દુઃખ લાગે છે કે સરકારીઓ અધિકારીઓ શ્રી દ્વારા આવા ખોટી ગૌચર જમીન અન્ય ગામોમાં ફાળવણી કરવી એટલે ખૂબ મોટો પ્રશ્ન અને મોટો ઇસ્યુ છે. પ્લસ કાઠલા ગામ માટે જે જમીન સાહેબ જે ફાળવી છે ને એ દરિયા કિનારે ફાળવી છે, દરિયા કાંઠે.
જ્યાં દરિયાની ક્રીક આવેલી છે, દરિયાની ક્રીક પસાર કરીને ગાયોને ચરવા માટે જવાનું હોય છે.
હમ
એટલે કેવી રીતે સંભવ છે કે આ લોકો અમને બતાડે કે આ દરિયાની ક્રીક પસાર કરીને કેમ ગાયો ચરવા જઈ શકે?
ઓહો. હમ હમ હમ
પ્લસ કાઠડા ગ્રામ પંચાયતે એ જમીનની સોઇલ ટેસ્ટ કરાવી કે આ જમીનમાં ખરેખર ઘાસ ઉગે ઉગી શકે ખરું?
હમ
તો એ પણ સરકારી લેબનો રિપોર્ટ છે કે આ જમીનમાં ઘાસ ઉગે નહીં, કારણ કે દરિયાકાંઠે જમીન આપેલી છે.
હમ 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 હા, તમે જે વિઝ્યુઅલ મોકલ્યો છે એ બી અમે જોઈએ છીએ વિઝ્યુઅલ, કે વિઝ્યુઅલમાં બી કેટલી ફળદ્રુપ જમીન ત્યાં દેખાય છે, ત્યાં કેટલા એમાં ત્યાં પાણી છે, તળાવ છે, આ તમામ વસ્તુઓ દેખાઈ રહી છે.
અને કાઠલા ગામની જે જમીન છે, જી સાહેબ, બિલકુલ સાહેબ, બહુ મોટો ઘાસ થાય છે.
તો એ જરૂરથી ગંભીર બાબત છે કે હવે ગાયો જશે કેવી રીતે? આ ફળદ્રુપ જમીન જો જતી રહે અને તમે ક્રીકની જમીનમાં ત્યાં મોકલવા માંગો છો તો પછી પશુધનનું શું થશે એ વિસ્તારોનું એમ?
જી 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 બિલકુલ બિલકુલ નહીં થાય, કારણ કે ચરિયાણ માટે કોઈ ઓપ્શન નથી. ને મને એ નથી સમજો, કચ્છની જે જમીન ગાયો છે માન દિવસે બે અઢાઈ કિલોમીટર સુધી હાલી શકે.
હમ હમ
આ તો શું છે, જ્યાંથી ગૌચર જાય છે અને જ્યાં ગૌચર આપે છે એનું ડિસ્ટન્સ નવ કિલોમીટર છે.
હમ હમ
ગામથી નાના લાયજાનો જ્યાં ગૌચર આપે છે એનો સાત કિલોમીટર છે.
હમ
એટલે વન વે સાત, એટલે રિટર્ન ચૌદ કિલોમીટર થી અઢાર કિલોમીટર થાય.
હમ
અને બાંભડા જે આપે છે ચોસઠ કિલોમીટર થાય.
હમ
એટલે કોઈ પણ સંભવ નથી કે અહીંયાની ગાયો ત્યાં ચરવા માટે જઈ શકે, કારણ કે આ જે ગૌચરની ફાળવણી છે એ ખાલી સાત ઉપર સાત બાર ઉપર રહેશે, બાકી કોઈ પણ ગાયો માટે ચરિયાણ માટે ઉપયોગ થશે નહીં.
હમ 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 હવે મારો સવાલ મારો સવાલ છે કે માનલ જે છે તમારી દીકરી છે, એણે પણ વડાપ્રધાન પાસે અપીલ કરી છે.
અને આ આ જી જી સાહેબ, જી જી સાહેબ, બિલકુલ.
હું ઈચ્છીશ કે આપણા દર્શકોને માનલ પણ અપીલ કરે કે સરકારને એ શું, કારણ કે તમારા વિસ્તારના બાળકો પણ આ વાતને લઈને ચિંતિત છે કે જો વિમાન ઉડવું જરૂરી છે કે આ જે ગૌવંશ છે એ જરૂરી છે.
જી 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 સાહેબ,
માનલને ખાલી ફ્રેમમાં લાવો, માનલને હું જોડે વાત કરવા માંગીશ.
જી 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 સાહેબ, જી સાહેબ, જી.
હમ
એટલે જ.
માનલ, કેમ છો બેટા?
બરાબર.
હું મેં તમારો વિડીયો જોયો, ખૂબ હું પ્રભાવિત થયો કે આટલા નાના ઉંમરમાં જ્યારે શહેરોની અંદર બાળકો અત્યારે એમને સમજ નથી હોતી શું ભણવું ને ક્યાં રમવું, એ સમય દરમિયાન તમે તમારા પશુઓ માટે તમને ચિંતા છે, તમે શું કહેવા માંગો છો?
હું ચારણ માલધારીની દીકરી માંડલ ગઢવી, ગામ કાડડા, તાલુકો માંડવી, કચ્છ.
હમ
હું ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અમારા વિસ્તારની ફળદ્રુપ ગૌચર જમીન બચાવવા માટે અપીલ કરું છું, જે જમીન ઉપર અમારી ગાયો અને અસંખ્ય જંગલના પ્રાણીઓ આશ્રય લે છે.
હમ હમ
અને એરપોર્ટ તો બીજે ક્યાંય પણ બની શકશે, પણ અમારી ગાયો ચરિયાણ માટે બીજે ક્યાંય નહીં જઈ શકશે. એટલે હું ફરી એકવાર હાથ જોડીને વિનંતી કરું છું કે ગાયોની અનામત ગૌચર જમીન ગાયો માટે મૂકી દેવામાં આવે.
હમ તમને ચિંતા છે કે તમારી ગાયો ક્યાં ચરશે જો અહીંયા પ્લે, જો હવાઈ જહાજ, જો એ સ્ટ્રીપ કે એવું કઈ બનશે તો?
હા.
અચ્છા, વાંધો નહીં, વાંધો નહીં. ભારતભાઈ કહો કે આવે એ પોતે હવે ફ્રેમમાં આવી જવા દો.
જી જી સર.
હા હા હા, ભારુભાઈ, મારે ખાલી એ સમજવું છે કે તમે લોકો તો પોતે ત્યાં ભાજપમાં છો, તો શું તમારા ત્યાં ભાજપના જે નેતાઓ છે, જે લોકલ નેતાઓ, તમારા ધારાસભ્યો હશે કે જિલ્લા પંચાયતના લોકો હશે, એમપી હશે, શું એ લોકો પાસે તમે નથી ગયા કે ભાઈ આ આટલું મોટું તમે લોકો આ નુકસાન કરવા જઈ રહ્યા છો, પછી ગાયો થશે કે આ તો જે આખું જે તમારું પશુધન છે એ સમાપ્ત થઈ જશે?
જી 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 જી
એ લોકોને ચિંતા નથી ખબર પડતી?
જી સાહેબ, કાઠડા ગામ હર હંમેશ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યું છે અને ભારતીય જનતા જનતા પાર્ટીને ખૂબે ખૂબા ભરીને કાઠલાએ મત આપેલ છે અને હજી સુધી પણ લાસ્ટ election હતું એમાં પણ વન સાઈડ લીડ કાઠલા ગામ આપે છે.
હમ હમ હમ
ત્યારે અમે તો સર્વ ચૂંટેલ પદાધિકારીઓ છે, લોકલ ધારાસભ્યશ્રી હોય, કચ્છના સાંસદ હોય, તાલુકા સદસ્ય હોય, જિલ્લા સદસ્ય હોય કે જિલ્લાના પ્રમુખ હોય અને તાલુકાના પ્રમુખ હોય, અમે બધાને એક જ વિનંતી કરીએ છીએ કે જો તમારે એરપોર્ટ લાવવું છે તો તમારી પાસે વૈકલ્પિક સુવિધા છે, બરાબર છે.
હમ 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 હમ
કારણ કે આજે આજે હું તમને સ્પષ્ટ કહું છું કે કાઠલા ગામ અને માંડવીની ગાયો બીજે ક્યાં ચરવા જઈ શકશે નહીં, કારણ કે જ્યારે પ્લેન માટે બેસવાવાળા માણસો છે, જે મુસાફરો છે, એ તો આપણે અહીંયાથી પચાસ કિલોમીટર કે સો કિલોમીટર દૂર લઈ જઈએ એરપોર્ટ, ત્યાં પણ આ લોકો ફોર વ્હીલરના માધ્યમથી જઈ શકશે.
હમ હમ હમ
પણ મેન વાત એ રહી કે ખરેખર જો ગૌચરની આપણે વાતો કરી છે, ગૌચર બચાવવાની વાતો કરે છે, સરકારશ્રી પણ કહે છે ગૌચર બાતે ગૌચર બાબતે ખૂબ વાતો કરે છે કે ભાઈ ગૌ આધારિત તમે ખેતી કરો, જો ખેતી ગૌચર નહીં બચે તો ખેતી કેવી રીતે થશે?
હમ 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 હમ
ગૌ નિભાવવા માટે પણ આ લોકો ગૌ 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 બચાવવા માટે પણ, પ્રાકૃતિક ખેતી માટે પણ આ દરેક દેશી ગાયના પણ નવસો રૂપિયા દર મહિને આપે છે સરકાર.
સો ટકા.
તો ખરેખર સરકારને અમે તો વિનંતી કરીએ છીએ કે ભાઈ અમે તમને ખૂબે ખૂબા ભરી મત આપ્યા છે, ત્યારે હવે અમારા ઉપર આવેલ આફત કેમ ટાળવી એ તમારા હાથમાં છે.
હમ હમ
અમને કોઈ વિકાસ કે તમારા કોઈ વિરોધી નથી, અમે તો બસ એ જ ઈચ્છીએ છીએ કે અમારા વિસ્તારની આ ફળદ્રુપ ગૌચર જમીન કેમ બચે એ તમારા હાથમાં છે.
હમ હમ
કારણ કે અમારી જયારે જવાબદારી જવાબદારી હતી કે તમને મત આપવા, ત્યારે અમે ખોબા ખોબા ભરીને કાઠલા ગામે મત આપ્યો છે અને ભવ્યથી ભવ્ય લીડ પણ અપાવી છે.
હમ
ત્યારે હું ફરી એક વખત કાઠલા ગામ વતી દરેક રાજકીય પદાધિકારીઓને વિનંતી કરું કે તમે પણ આ ગૌચરની જે લડાઈ છે અમારી, ગૌચર બચાવવાની લડાઈ છે, ગૌચર કેમ બચે, ગૌચર માટે પણ તમે ચિંતિત થાવ એવી અમે બધાને નમ્ર વિનંતી કરીએ છીએ.
હમ
કારણ કે આ કોઈ મારી વ્યક્તિગત લડાઈ નથી, આ તો લડાઈ એક જ છે કે ભાઈ અમારી જે પાંચસો ને સત્યાસી એકર ગૌચર જમીન છે, ફળદ્રુપ ગૌચર ગૌચર જમીન, કારણ કે કાઠલા ગામ છે દરિયા કિનારેના કાંઠે આવેલું ગામ છે, ત્યાં મોટા મોટા તળાવો છે, સાર અંકુશ આગળ ન વધે એ માટે આ મોટા મોટા તળાવો સરકારશ્રી દ્વારા બનાવેલા છે.
હમ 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 હમ
ત્યારે આ લોકો અધિકારીશ્રીઓ ખોટા પંચનામા કરી આ તળાવોને ખાબોચિયો બતાવેલ છે કે ખરેખર વર્લ્ડ બેંકના જે ફંડ છે એમાંથી પણ આ તળાવ બનાવેલા છે, ચેકડેમ બનાવેલા છે.
હમ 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 હમ
ત્યારે આ ગંભીર બાબત છે કે આ લોકો આટલી બધી નોંધ નથી લીધી.
હમ
અને બીજી એ વાત કે આ લોકો પુરવાર કરી દે કે અહીંયાથી બત્રીસ કિલોમીટર કેમ ગાયો ચરવા જઈ શકે અને અહીંયાથી કાઠડાથી નાના લાયજા કેમ ચરણ માટે જઈ શકે.
હમ હમ હમ
જો આવી આવી રીતે જો અગર રહેશે તો કચ્છ જિલ્લો ગૌચર મુક્ત જલ્દી બની જશે, કારણ કે હવે ગૌચર બચી નથી.
હમ હમ હમ
માંડવી પાસે સાત બારમાં સાહેબ, માંડવી પાસે રૂરલમાં સાત બારમાં ઓન રેકર્ડ બે હજાર એકર ગૌચર જમીન બોલે છે, પણ સ્થળ ઉપર નથી.
હમ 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 ના, પણ મારે ખાલી ગઢવી સાહેબ, મારે ખાલી એ સમજવું છે કે આ લોકોને બુદ્ધિ નથી, દિમાગ આ લોકોનું છે નહીં, આ લોકોનું દિમાગ કામ નથી ચાલતું કે બત્રીસ કિલોમીટર દૂર આ ગાયો કઈ રીતે ચરવા જશે ને જે જગ્યાએ તમે આપી છે ત્યાં કંઈ થવાનું નથી, તો ત્યાં સમજો પહોંચી પણ ગઈ ગાયો તો ત્યાં ચરશે શું?
માંડવીનો પશુધન સાહેબ આખું સાહેબ બિલકુલ સાહેબ નહીં થાય,
એ લોકોને બુદ્ધિ નથી આ વાતની?
કાંઈ નહીં ચાલે સાહેબ.
બસ ખાલી આ લોકોને વિકાસના નામે આસપાસના તમારા લોકોને ખાલી આ લોકોને બરબાદ કરવા માંગે છે.
સાહેબ
આવી રીતે તો જો તમારા જે કચ્છના ગામડાઓ છે, સરહદી ગામડાઓ છે, આવી રીતે તો સમાપ્ત થઈ જશે. પછી સિક્યોરિટીનું શું?
બિલકુલ
એક તરફ તમે એવું કહો છો સિક્યોરિટી સિક્યોરિટી પાકિસ્તાનથી ડર છે ને આ છે ને તે છે, અને બીજી તરફ આવું કરવા માંગો છો. એક તરફ વડાપ્રધાન ઉત્તરાયણના દિવસે ગાયોને ચારો નાખે છે તેવા વિડીયો પોસ્ટ કરે છે અને એમના ભક્તો બી એ વિડીયોને રીટ્વીટ કરીને બધી જગ્યાએ મોકલે છે. બીજી તરફ તમારા ત્યાં જે ગાયો છે કે પશુધન છે એને ચારવા માટે જે આ ગૌચર છે એ લોકો નથી જોઈ રહ્યા કે આ ફળદ્રુપ જો ગૌચર જતું રહેશે તો બીજી આ ગાયો કે પશુધન કે આસપાસના જે ગામડાઓનું અર્થતંત્ર છે, જે દૂધ ઉપર ચાલે છે કે બીજી ત્રીજી રીતે વસ્તુઓ ચાલે છે, ગૌ આધારિત ખેતી ઉપર, એ બધું નષ્ટ થઈ જશે, એ વાતનું એ લોકોને ખ્યાલ નથી.
સાહેબ, કાઠડા ગામમાં પશુધનની સંખ્યા ત્રણ હજારની ઉપર છે. કાઠડા ગામમાં ચાર ડેરીઓ, દૂધની ડેરીઓ આવેલી છે, જે ડેરીઓ બધી મહિલાઓ સંચાલન કરે છે.
હમ હમ
કાઠડા ગામના સરપંચ પણ મહિલા પ્રતિનિધિ છે, જે પોતાના ગામની જમીન બચાવવા માટે ગુજરાત નામદાર હાઈકોર્ટમાં પણ જાય છે, એના પછી ભારતની સર્વોચ્ચ અદાલત ત્યાં પણ જાય છે.
હમ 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 હમ
અને બધા જેટલા પણ રાજકીય આગેવાનો છે બધાને પણ આહવાન કરે છે કે ભાઈ અમારા વિસ્તારની ગૌચર જમીન અમારે માટે ચરણ માટે રહેવા દો.
હમ હમ
કાઠડા ગામ અને સિરવા ગામ અને માંડવી ગામના આપણે દૂધની ડેરીઓના સ્ટેટમેન્ટ કાઢ્યા, ઓન રેકોર્ડ સ્ટેટમેન્ટ છે, જ્યાં પાંચ પાંચ કરોડના ત્રણ વર્ષના સ્ટેટમેન્ટ છે, જેટલું પાંચ કરોડનો દૂધ ભરાવે છે આ લોકો.
હમ
કાઠડા ગામમાંથી ત્રણ થી ચાર કરોડનો મહિલાઓ વ્યવસાય કરે છે દૂધનો.
ઓહ
જો આ જમીન હાલી જશે તો આ આ લોકોનું આજીવિકા છીનવાઈ જશે સાહેબ.
હમ હમ આસપાસ કેટલી, જો જો આવું થાય, જો સરકાર જે રીતે મક્કમ છે, તો કેટલા વ્યાપક નુકસાન થશે, કેટલા વસ્તીને નુકસાન થશે, કેટલું નુકસાન થવાની સંભાવના છે?
ને અમારો તો ગામનો જી સાહેબ, કાઠડા ગામની વસ્તી છે પાંત્રીસો ની, બરાબર છે, ને સામે પશુધન પણ એટલો છે પાંત્રીસો, ને સામે ચાર ડેરીઓ આવેલી છે.
હમ હમ
ચાર ડેરીઓનો ઓન એવરેજ ત્રણ વર્ષનો સ્ટેટમેન્ટ સાત થી આઠ કરોડ રૂપિયાનો છે વ્યવસાય. તો ખરેખર જો આ આ ગૌચર હાલી જશે તો આ લોકોનું શું?
ઓહો.
એરપોર્ટ થકી કઈ ગાયોનો ગાયોને કઈ લાભ તો થવાનો નથી સાહેબ.
કોઈ નહીં, કોઈ નહીં.
એરપોર્ટને અને અને એરપોર્ટને તો અન્ય સ્થળે પણ આપણે ખસેડી શકીએ છીએ, પણ અહીંયાની ગાયોને અન્ય સ્થળે અન્ય સ્થળે ખસેડાય નહીં. એટલે અમારી તો બધાને ગૌ ભક્તોને, ગૌ પ્રેમીઓને આપના માધ્યમથી બધાને અપીલ કરીએ છીએ કે આ ગૌચર જમીન બચાવવા માટે આપ સર્વે અમારી સાથે જોડાઓ, એવી આપ સર્વે પાસે અમારી અપેક્ષા છે.
હમ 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 ખાલી મને એટલું કહો, તમે તો ભાજપમાં છો, ભાજપ હિન્દુત્વની વાત કરે છે, ગૌની વાત કરે છે, ગૌવંશની વાત કરે છે, પણ આવી રીતે તો એ લોકોના વિચારોમાં અને આ કર્તવ્યમાં બંનેમાં ફરક નથી લાગતું તમને?
જી સાહેબ. જી સાહેબ. જી સાહેબ.
તમે તો પોતે ભાજપમાં છો.
જી સાહેબ, ભાજપમાં છું પણ હું
જો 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 તમારા નેતાઓને તમે સમજાવી નથી શકતા અથવા તો તમારા નેતાઓ સમજી નથી શકતા, તો તમારો તો મોહ ભંગ થઈ જશે કે આ લોકોનું નકલી હિન્દુત્વ છે, નકલી ગૌ વંશ પ્રેમ છે આ લોકોનું.
સાહેબ જો અમે તો ગૌચર બચાવવા માટે સુધી ભારતની સર્વોચ્ચ અદાલત છે ત્યાં સુધી આપણે લડ્યા છીએ, અને આવનારા સમયમાં આપણે કાયદાકીયનો કોઈ ભંગ ન થાય એ રીતે ગાંધી ચિંધ્યા માર્ગમાં અમે લડાઈ લડશું.
હમ
રિઝલ્ટ જે આવે તે, કારણ કે અમારા ગામનો ઇતિહાસ છે સાતસો વર્ષનો, સાતસો વર્ષનો રસ્તો છે એ કલેક્ટર શ્રી એક જ તબક્કે બંધ કરી નાખ્યો, ઓર્ડર કરી નાખ્યો કે તમારો રસ્તો બંધ કરી નાખજો.
હમ હમ હમ
કારણ કે કાઠલા ગામ એટલે કે રાજાશાહીના વખતનું ગામ છે, ત્યાં મોટું રાજાશાહીનું મહેલ આવેલું છે, વિજય વિલાસ પેલેસ, એનો ઉપર રસ્તો તમે એક જ ઝાટકે બંધ કરી નાખો છો સાહેબ.
હમ હમ
અને એ રસ્તો છે જે પાંચ ગામોને જોડતો રસ્તો છે, કાઠલા, લાલલાજા, ભાલા, પાંચુટિયા, ચાર પાંચ ગામનો જોડતો રસ્તો છે.
હમ
તમે કોઈને સાંભળ્યા વગર એક જ તબક્કે તમે ખરેખર આ રસ્તા બંધ કરી નાખતા હો તો ખૂબ દુઃખની વાત છે.
હમ
અમે તો હજી પણ કહીએ છીએ બધાને કે ભાઈ અમે તમારી સાથે આવવા તૈયાર છે, જ્યાં પણ રજૂઆત કરવાની હશે, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવાની હશે, મોદી સાહેબને રજૂઆત કરવાની હશે, તો અમે તમારા સાથે હાલવા તૈયાર છે.
હમ હમ હમ
કારણ કે જ્યારે તમારો સમય હતો ત્યારે તમે અમે તમારી સાથે છીએ, અમે ભાજપના છીએ અને હજી પણ અમે ભાજપના જે ચૂંટેલ પ્રતિનિધિ છે એમની સાથે અમે રાખીને અમે કહીએ છીએ કે તમે પણ અમારી સાથે આવો. કારણ કે આપણે પ્રજાને અપીલ કરી શકીએ છીએ કે તમે ગૌચર નહીં વાળતા. ખરેખર આપણે સરકારને પણ કહેવું જોઈએ કે તમે આ ખરેખર ગૌચરમાં પ્રયોગ ન લાવતા, તો જ આપણે ગૌભક્તિની વાતો કરવી સાર્થક થશે સાહેબ.
હમ હમ પણ પણ જો આ લોકો વાત નહીં માને તો પણ તમે ભાજપ સાથે રહેશો? કારણ કે તો સવાલ તો મોટો છે ને કે જો આ લોકો વાત નહીં માને તો પછી ભાજપ સાથે રહેવાનો ફાયદો શું?
સાહેબ આવનારા
હું હું તમને સવાલ પૂછું છું ભારાભાઈ કે પછી મતલબ શું છે એમ? જો આ લોકો વાત નહીં જ માનવા તો તમે લોકો આટલા વર્ષોથી વફાદારી કરી રહ્યા છો, તમારું ગામ આટલું ભાજપને વફાદાર છે અને સ્થાનિક સ્તરની ચૂંટણીઓ આવી રહી છે, અને જો તમારી વાત ન જ માનવા હોય, તમને એ લોકો તુલ્યા હોય કે આપણે બરબાદ જ કરવાનું છે કાઠડા ગામને આવી રીતે લાવીને, તો પછી શું?
જી સાહેબ, આપના માધ્યમ સાહેબ કાઠડા ચારણ સમાજના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે.
હમ હમ
નહીં માને, જો અમારા ગામના કોઈ ન થશે તો અમે પણ કોઈ નથી થવાના.
હમ
કારણ કે આમાં આ લડાઈ અમારા ગામના અસ્તિત્વની છે સાહેબ.
હું તમને એ જ કહું છું, તમે ખુલી નથી બોલી રહ્યા હજુ બી. તમે ભાજપથી ડરી રહ્યા છો એવું લાગે.
નહીં જી સાહેબ, બિલકુલ નહીં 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 બિલકુલ સાહેબ, અમને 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 ના ના સાહેબ ડરો
તમે ખુલીને કહો કે ભાઈ જો નહીં માને, કારણ કે તમારા અસ્તિત્વનો જો ગામ જ નહીં રહે, તમારા પશુધન જ નહીં રહે, તો તમે લોકો તો બરબાદ થઈ જવાના છો. ક્યાં જશો તમે?
જી સાહેબ, અગર મનમાં ડર હોત તો અમે લોકો ગુજરાત હાઈકોર્ટમાં પણ ન પહોંચીએ, SUPRIMCOURT માં પણ ન પહોંચીએ અને આટલી હદ સુધી પણ અમે ન બોલીએ. અમે આખા કચ્છ જિલ્લા સરપંચ સંગઠનને પણ આ બાબતે આવેદનપત્ર આપેલા છે, કલેક્ટરશ્રીને પણ, મુખ્યમંત્રીશ્રીને પણ લેટર લખેલા છે. એવું નથી કે કાઠલા ગામ જ એક જાગૃત બન્યું છે, કાઠલા ગામ બાદ આખું કચ્છ જિલ્લા સરપંચ સંગઠન પણ આ આવેદનપત્ર આપેલ છે અને હજી પણ આ લડત અમે લાસ્ટ સુધી લડશું. જો કોઈ પણ ચૂંટેલ પ્રતિનિધિ જો અમારી નહીં સાંભળે તો અમે પણ આવનારા સમયમાં ઉગ્ર આંદોલન અને આપણે શું કે આખા ગામને સાથે લઈ, આખા વિસ્તારને સાથે લઈ અને મોટી એક જનસભા કરશું અને આવનારા સમયમાં જે પણ પગલાં લેવાના છે અમે લેવા માટે તત્પર રહેશું. અમને કોઈનો પણ ડર નથી, કારણ કે અમે અમારા હક માટે લડી રહ્યા છીએ, અમારી ગાય માતા માટે લડી રહ્યા છીએ. એટલે અહીંયા ડરનું તો ક્યાં વાત નથી આવતી સાહેબ.
પણ તમે કહેતા કેમ નથી આવું સીધી રીતે ખૂંખારીને કે ભાઈ જો નહીં માને તો અમે ઉખેડી ફેંકીશું અહીંયાથી ભાજપને એમ?
સાહેબ, મેં તમને એ જ કીધું, કારણ કે હું કાઠલા ચારણ સમાજના પ્રમુખ તરીકે અને અહીંયાના સરપંચના પ્રતિનિધિ તરીકે તમને એ જ જણાવું છું કે આવનારા સમયમાં અમારા ગામની મિટિંગ યોજાશે, આખા ગામની મિટિંગ હશે.
હમ
આખા ગામનો જે પણ નિર્ણય હોય, કારણ કે મારે જે પણ નિર્ણય કરવો હોય આખા ગામને સાથે રાખવું પડે અને આવનારા સમયમાં જે ગામ નિર્ણય કરશે એ નિર્ણય અમને સરમાન્ય હશે.
બરાબર.
અને આપના માધ્યમથી હું કહું છું કે જો ચૂંટેલ પ્રતિનિધિઓ છે, જો અમારા ન થશે, અમારા ગામના ન થશે, તો એ ગામ પણ એમનું ન થશે.
હમ હમ કોઈ વાંધો નહીં, આપની ભાવના સાથે અમે સંમત છીએ. અમારું જે ન્યૂઝ પોર્ટલ અને ગુજરાત પ્લસ છે તમારી સાથે છીએ કે કમસે કમ સરકાર તમારી વાત માને અને માનલની સાથે પણ છીએ જેણે પીએમ સાહેબને અપીલ કરી છે.
જી
આપણે ઈચ્છીએ કે માનલની વાત કમસે કમ દાદા તરીકે પીએમ મોદી સમજે, કારણ કે તો આખા દેશના દાદા છે, એટલે એની વાત સમજે ને ગૌવંશની વાત તેમને રાખે.
જી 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 સર,
આભાર ભારાભાઈ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર.
જી બિલકુલ બિલકુલ સર,
અને તમારી વાત, તમારી પીડા જે છે એ તમે સમગ્ર ગુજરાતને અને સમગ્ર દેશને જણાવી છે.
thank you. જી,
આભાર આપનો.
Thank you સાહેબ.
જે રીતે આ ગૌચરનો વિવાદ છે, ગૌવંશનો વિવાદ છે, વિકાસના નામે ગૌવંશની બલિ અપાઈ રહી છે અને ગૌચરની બલિ અપાઈ રહી છે, એ મુદ્દે તમે શું વિચારો છો જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ છે ગુજરાત પ્લસ, ત્યાં પણ જઈને તમે લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી વેબસાઇટ છે ગુજરાત પ્લસ ડોટ ઇન, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.